ઓ તારી કંટાળી જેલા કંટાળી જેલા હોવે. એ તો આ કઢી લીધે મેં કડાકા કરે એના ઘેર લે હોવે. એ તો પાછો ડોશી ભય આ તો તે ડોશી તેડી ગયો. એક તો ડોશી બરોબર મારી પાછી ડોશી ગતી રે. એ તો છ મહિના ચેલાવ ખાવા બનાવો હજુ પેલો એના ભાઈ મોકલ મોકલતો નહીં. એ તો પાછો વડે ભત્રીજો આવશે તો ભૂખે છે અત્યારનો. કાકા ખાવા બનાવો, કાકા ખાવા બનાવો, પણ શું કરું બધું મારા ગેસ હલકો લાગતો નહીં લે, ગેસે પતી જવા આવ્યો.
આ કાકા થઈ થઈ ગયું?
ઓહો ભત્રીજા, તો કહ્યું તું મેં કે હવે ભત્રીજા ભૂખે થઈ ગયો, થઈ ગયો આવ્યો.
હવે ક્યારની ભૂખ લાગી? આ ભૂંગળા ખાવાનો ખાઓ.
ખારું હારું ભૂંગળા ખાવા પડ્યા.
શું ખાઓ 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 ના કહ્યું એટલે મેં કાચી ના મારશો ના મારશો, ધંધા ઊંધા કરીને બે હતા, તારા ભૂંગળા ખાવાની વારી આવી. વાત કરો હોત.
આ તો હારું, આ તો ભૂંગળા ખાઈએ છે.
ખાઈ લો પેલા, પેલા ખાઈ લો, ખાઈ લો, ફરી વાત કરો મારી.
હા હારો હવે ગયો ભૂંગળા.
એટલે આ બેલો પૂરો હતા, આ બધું વરસાદ પડે તો હવે જ જવાનું. પણ હું એમ કહું પેલા કાચી મારવાની શું જરૂર હતી તમારે? હે
ખેતરમાં કામ હું કરીને આવો, બહુ થાકીને આવ્યો તો મને રોટલો એક આવતા અડધો રોટલો એને આલ્યો તો કે અડધો બિલાડો ખાઈ ગયું કે તો બિલાડો ખાધેલું મને આલવાનું,
હા, એટલે પણ ખાઈ જાય તો ફરી એ ખાઈ જાત કે પછી ચો બીજો બનાવીને આવે તો આગળ તમારા માટે.
પણ એવો ને એવો એ મને આલ્યો.
એટલે તમારામાં છે ને સહેજે અકલ જ નહીં. આવા ટાઈમે અત્યારે આવા ટાઈમે મારો બરાબર છે, અને અત્યારે તો આવી જાઓ મારે કાચી. હવે કાલ ઉઠીને પેલા ગફુર કાકા ગમે તે જોઈ ગયા તો તમારી ઇજ્જતનો કચરો કરશે, બધાને વાતો કરશે. વાત કરો
ના પણ આપણે છેલ્લા ખરમાં એટલે વાંધો નહીં,
એટલે શું છેલ્લા ખંડમાં તમે આ ના કહું કે તમે જે આ કઢી બનાવો તારા જ કડા પાતા જો તારા ભૂંગળા કોથળું લઈને મારે આવવું પડ્યું દુકાને. આ કઢી છે ને દુશ્મન છે આપણા ઘરમાં, એટલું યાદ રાખજો તમે. એમ
એ તો હજાર ટકાની વાત. હારું
આ તમારે ઝઘડો ચાલે થયો તો કાચી જોડે તારા જ કડાપા થયા હતા ને તા ભાઈ તો તમારે વાતથી કુદા કઢી નહીં બનાવવાની ઘરમાં.
ઘણી બનાવી તારે હું એ
ચોખ્ખી વાત છે, વાત કરો હોત.
પણ નહીં ઓછું નાખ્યું તું તે ઘડી એટલે અત્યારે વધારે નાખ્યું છે.
એટલે કાકા તમે સમજતા જ નહીં કઈ વાત ને. એ કોમ કરો, કેટલી વાર લાગશે? તો હું કઈ ઓટો મારીને આવું કોમમાં.
હવે એ તો ટાઈમ ના ખબર પડે, એ તો હવે થઈ જશે. કેટલી વાર હે તારે વળી
એવું? અને બીજું જોડે શું બનાવ્યું ખાવાનું?
વઘારેલી ખીચડી કઢી
એટલે વઘારેલી ખીચડી કઢી ખવાતી હશે? જેવી વાત કરો તમે. મને હે ને અત્યારે મારું અત્યારે મગજ જાય હે, મને ભૂખ લાગી ચાલુ ગમે તે ને એનું કરો કે ના ભૂંગળા ખાવ, ધંધા કરો બધાય. મારી મારી તાજા ને બધું મારે અત્યારે બધું મારે તકલીફ ના હોય એની.
ગોમ જો બિલાડું આવ્યું છે, બિલાડું આવ્યું.
એટલે એ બિલાડું આવશે તો વાંધો નહીં, પણ પેલા કઢી કરો, હા મારે ખાવું પડશે તો ભૂખ લાગી, ચોખ્ખી વાત છે બરાબર.
સારું સારું
હા હું આવું ગામમાં જઈને હો.
સારું, આ ભૂંગળા મેલજે.
અને જો વાપરો ભૂખ લાગે ને તો આ ભૂંગળા ખાજો પા હો. તૈયારી કરજો, હું આવું.
આખી જિંદગી તા ચેડે જ કાઢી લે, ભૂંગળો ચેડેલા હુવે. એ તો પાછું એવું નહીં કહેતો કે કાકા લાય હું કાકાને ખાવા કરવા લાગ્યો લે હુવે. એ તો પાછું કહેવાય નહીં મારા કાકા કે ખાવા કરવા લાગે એમ. તારી વરી હજુ તો પહેરાવાનું છે લે લે. હં ઓ તારી લે લે, હું થોડીક પાણી લેતો ને કે ખાટું થઈ જશે, લે ખાટું થઈ જશે. ઓવે એક તો પાછું કોઈ જગ્યાએ પાંચ રૂપિયા દહીં લાવશે તો આનું દહનું દહીં લાવો. અત્યારે દહીં ચીલું મોંઘું મળે લે તારે વળી.
જોરદાર બાકી હોતે મારા ઊંચી થઈ ગઈ હે.
હું તારી ગફુ તારી જિંદગીમાં પડી છે ધૂળ, ડોશીએ તને માર્યો છે ઢોલ ના તાની.
લે મૂર્ખા, તારી ડોશી ગતી રહી એટલે
મેં મારી ડોશી તો ગતી હે તાની. એ લે તાય તને તો મને બહુ મારે એવું લાગે હે તાર ડોશી તને. હે યા ભાઈ સોયાલી અમરી તને બકલ અમરી દેખાય તાની.
ચમ? લે આ તો કરી નાખવાનું તો બકલે એમ તોડો હું.
એટલે આ બકલ અમરી દેખાય તને? એ સોયાલી અમરી હે, જો પેલા ચાખી જો.
ઉભો રે ભાઈ. હે
એટલે તાની બાપા રે ઓઢો કરી દીધો ત્યાં તો મને.
કૌડું લાગ્યું, કૌડું.
એટલે કદવાની પથારી પહેરી ને આંખો બગડું પહેરી ગયું. વાત કહે છે ચાર ભાવ છે કોણ છે?
ભલુજી અલે હું હું આ હાચુક ને બકલે એમડી નોય.
એટલે તાની એ ચા
એટલે મેં ચાખી કવડી લાગે,
ભલા આદમી
કડી નાખવા હું તો લઈ જતો તો.
એવું એટલે કરી નાખવાની નહીં. આ તો તાને ભડાકા થઈ છે મારી જિંદગીમાં ભડાકા થયા હતા.
હમ
કઢી બનાવી હતી ને તાની મેં તો કઢી બનાવી અને પાછી એને મને તો ભાઈ નહીં ડોશીએ બનાવી હતી. ડોશી માથામાં તો ટપ ખાઈ ગઈ તાની.
તબ થઈ ગઈ. લે તારી તો મારે કઢી નહીં બનાવી,
ભાઈ તમારે જોવાનું છે બરાબર.
મારે નહીં બનાવી કઢી. કઢી સોરી પડી રેવા લે, એને દહીં ખાઈ જશે આમ નામ ચાલે ને.
હા બસ એ ચાલે ચાલે.
હમ
હવે પાછું કાકા તમને પલ્લી અમરી ચમણી દેખાઈ ગઈ.
એટલે હું તો અંધારે જોતો તો તો મારા બકલ આમડી તો છે ને ડોશી આગળ દરરોજ આમ આમ કશું કરે હું તોડવાઈ ગયો.
યપ અરે આમ આમ શું કરતા છે? એ અગરબત્તી ના ફેરવે યાર. આમ આમ ત્યાં આજે ઉતરતી હતી હે.
મને એવું જ લાગે આરતી ઉતારતી હતી, કારણ કે હું તો જોઉં એટલે
એ બધા આરતી કઈ યાર કશું ના હોય એવું તાની. આટી બાટી નહીં હા હોય જોઈને બીજા પોણી બોની રહેતી હશે તાની.
એટલે તો આવડી મોટી થઈ બકલ લેમડી.
એટલે નો યાર બકલ આમરી શું આમરી કહેવાય મને.
હા સોયા લેમડી, સોયા લેમડી.
તારે આ મગજની પથારી શું કા ફેરવું?
ચમ આવું પડ્યું માં ઘેરો?
એટલે તાર ઘેર ઉઠા આપા ફરતો તાની. લોકો ગફુજી શું કરે તાની?
શું કરો ખબર હે? કડી બનાવ બકલ લેમડી તોડતો તો, પણ તમે ના કીધું જ નહીં તોડતો.
લે તાની લે બકલ એમની લાગે તને શાખી જો ને ફરી
અલ્યા નહીં ચાકવી, મને ખબર હે સોયા લેમડી હે.
તા ફરી ભલા આદમી ચમના તમે બકલ એમની તોડો હોય તાની.
હે
મગજની પથારી ફેરવવા બેસ્યા છો.
અને ડોશીનું બધું પતી ગયું,
એટલે ડોશીનું બધું પતી ગયું તાની.
પતી ગયું ને?
હવ
હા એટલે વટી ફરો.
એટલે વચ્ચે ફટાવે એટલે એવા તેવા ઓછા ફર્યા અમે તાની. લોકો એટલે ડોશી આવે તો વધુ તો લોકોની પથારી તો ફેરવા ઉઠો છું તાની.
ડોશી આવશે ભાઈ, ના ફેરવશું, કારણ કે ભાઈ ડોશી આવશે ને ઉપર કે મારો ભલુજી શું કરે હે, હે વટી ફરે હે.
યા ડોશી આવે તાની. એ ડોશી આવે તો વધુ ચો હે માવ ફરી તપ ના જાય તાની.
પછી તો કને ભલે
તા બીજી બીજું શું તાની?
શું તમે તમારા જીવનમાં કરવાલા?
અરે
અને મારી ડોશી ગયા નહીં નાઈ ગઈ હરી હે.
અરે તમારી જેમ બંદીન જેમ ઓછું જીવવાનું તાની યાર. મને તો જેમ કૂતરા બધો હોય એવું કહો તમે તો, તમે એવા થઈ ગયા હો તાની. આ બકલ લેમડી તમે સોયા લેમડી દેખાય એવું થઈ ગયું ને
એટલે શું કર્યો એ તો એવું એવું.
તા પછી.
અને ભલુજી અહીંયા કે ચમાયલા
અરે તમારા ડોશી નહીં આવી ગઈ તાની.
ડોશી ના ગીત પછી તમારું શું કામ?
બોલ્યા ભાઈ મારે ખબર કરવા ઉપર મિત્રની તાની. એ તો પઠાઈ ફટાઈ ફેરવી નાખી ગઈ હોય શું કરવાનું?
ના એ ભલા આદમી શું થયેલું કહું, કઢી બનાવેલી ઘેર કડા પર થયા ના હાડી મેલી મેં તો
એટલે મેં ભાઈ અહીંયા હાઈ મેરે ત્યાં ફરી થઈ જા.
તા પછી લેવા ગયો ને તો ભાઈ શું કીધું એ ડોશી ભાઈ આવતો નહીં ઘેર કે તાર ટોટિયા ભાગી કાઢીશ.
શું કીધું? અરે અરે ભાઈ તમારી ચિંતા નહીં હોય શું ભાઈ બની ગયા તાની. આ બંકો હજુ જીવે છે ને યાર ને તો આટિયા બોટિયા નવરા ના કરે મારું નામ ભરવું નહીં તાની.
અલે તમે હંગત જો ને તો મારા ટોટિયા નહીં આખું શરીર જતું રે ઉપર, હું તો ટોપ જ થઈ જાઉં અહીંયા આગળ.
અરે ભાઈ અરે યાર તું જોઈ વિચારીને બોલી જવાનું જેમ કે આ હે ને ભરવું એમ તેમ તો નહીં હતા ફટા ઉઈ ને ભાઈ ગોમાં બોમાં હેડો તા તાની.
એમ એમ ને ગોમાં નહીં આવું, હું ગોમાં લઈ આવું પછી.
આ ભાઈ કાલે રામ રામ જવાનું છે ખબર છે ને?
ઓવે એ તો મારે આવું પડશે હો કે હંગાત કરજો પા ડોશીની ખબર કાઢવા.
આ પા ભૂલતા નહીં. ઉઈ સારું એ ભાઈ આવું તો પડી ને તાની.
હા હેડો
આ તો ભાઈ બંની ચિંતા થઈ. આ જો ફરી હે ને પાછું સોયામણી હે ને બકરિયામણી ના હોય તાની.
હેડો, હારું હેડો.
એટલે કહે ને ભલું કાકા, કપૂર કાકા કઈ બાજુ?
બોલો તમારે શું છે?
એટલે કઈ બાજુ એમ કહું? જય ભગવાન, જય ભગવાન.
એ એ ભગવાન એ ભગવાન તાની.
કઈ બાજુ અત્યારે હેડે બે મિત્રો ભેગા થઈને
અત્યારે તો ગોમ કોરા ગોમ કોરા યાર હે તાની.
ગોમ બાજુ જાઓ છો? હવે અત્યારે ઉંમર ઉંમર તમારી છે ફરવાની છે, ગોમમાં ફરવાની છે, છોકરા ફર્યા મારી જેવા જવાની ને તમારે ફરવાની કઈ જરૂર?
એટલે મારી જા પછી એમને ફરવાના આટલા ફરીશું પછી તો.
તાન
એટલે એમ નહીં કેતો, હજુ શું લેવા મરવાનું, હજુ તો ઘણું જીવવાનું તમારે. હજુ તો અમારે લગ્નમાં અમારે ડાન્સ બંધ નહીં કરવાનો તમારે બધા મિત્રોને ભેગા થઈને,
તાની તો તમે
ઓવે તા
બરાબર?
મરી જવાની વાત કરો છો
તારે વાત કરો તો મરી જાય આપણા દુશ્મન, આપણે શું લેવા મરી જઈએ વાત કરવાનું?
તાની.
શું શું કા?
મારો દુશ્મન મારે લે હું ના મરું.
હા, હું શું કા ભલું કાકા, તમે જેમ હતા ગફુર કાકા તો ખબર જોવા હતા
હા બસ એવું એવું ઉઈ આ તો પે ડોશી ના નાહી ગઈ નહીં ડોશી ઓમની તાની.
કોણ કહેતું? લે ગફુર કાકા ડૂસીને મારી દીધો ચમ શું એવું જ શું થયું તું પાછું મારવી પડી?
ઓલે ભત્રીજા
જો વાત કરું તમને આ છે ને આપણે સુવાલ એમની નહીં હતી એ કરીમ હે ને બક્કલ એમની સમજીને નાખી દીધી તો ડોશી આવી ગઈ
હા ઓય એટલે ના ગઈ. ઓ તારી આટલી નોની વાતમાં ભલું કાકા આવું થાય ના સારું દેખાય એમ કહું. કાલ ઉઠીને આપણી આબરૂ શું?
તાની અમને.
લે પણ ભત્રીજા ના ના આવી જતી હે.
હા
મેં હે ને મેં કીધું સોય નહીં હે સોય લેમડી ખાઈ લઈશું, પછી ઉપર દોરી મેં તો મારી નાખ ગતી રે.
હા તે શું કર્યું?
યાર
હા, મારી હશે એટલે અકન પાછળ આમ તો નહીં ગોઠે એવા ભલું કાકા લાગે એવું તમને. તો હું શું કહું હવે ભલું કાકા, જો આ લાપો છે એમ કે બરાબર નવા દિવસો હોય, હવે તો આગળ જો કાચી તો આગળ રહે ને તો બીજા બધા ગામમાં વાતો કરે કે ભાઈ આ
ઉઈ
સાચી વાત.
ચમ આવી છે રહે ને એમ એવું થાય.
જાય
એટલે હું એમ કહું તમે તેડી આવજો હોર એમ કે નહીં જવાયું એકલા.
ચોટિયા ભાગી નાખ્યા.
ઓ તારી ભલું કાકા સાચી વાત છે તમારી. અહીં તો આ બહુ પછી એમ કાકા હું બંકો છું, અમને તો બધું આવું વાતો કરો ચાલતું છે
તાની મોટા મોને વાત કરતા એમ કર્યા
તારે. અને તમે રાવણા બેનારા માણસ હો, આ તા ઇજ્જત જાય ભલું કાકા લાગે એવું તમને યાર આ તો.
જાય કે જાય જાય
હા
હારું કે હું હે ને કાલ જ તેડી આવીશ.
હા એવું.
બસ બસ
હમ
પણ હું શું કહું, જો તમારે તો કરે ને મારે તમારે ના બેઠાય અને તમે બોલી ના શકો એમ, કારણ કે ગમે તો ભલું કાકા રાવણા બેઠા પણ ખાલી આમ ઊભા થાય ને તો બધા બેસી જાય એવું.
યાર તાની
હા, આગેવાન જેવા માણસ ને એમનું મોને તો આગળ એમ.
મન તો એવું લાગ્યું કે ભલુજીને જોડે લઈ જઈશ ને તો મારા ટોટિયા ભાગી જશે વહેલા.
હમ એ ચમ ભાગી છે તમને ખબર હે?
હમ
તમે એકવાર ખબર મારા કાકાને જોન લઈને ગયા હતા, પેલા ગટુ કાકાને પૈણાવા ગયા હતા, તારે ખબર તમે તો આગળ ઝઘડો કર્યો હતો?
ઓ લે, હા હા હા,
ડિસ્કો કરતા કરતા તમારા અંદર ઝઘડો થયેલો.
એ તો થાય તે માં પેટ પકડી લી એટલે લે.
એ નહીં, એ મારી હા એ ઝઘડો થયેલો ને તારે તમે ફેટ પકડી હતી ને તારે ભલું કાકા બે ત્રણ જણા તો આગળ ભમાયેલા બરાબર ને. એટલે એ લોકો તો આગળ છે ને રી કાઢીને બેસી જ રહ્યા છે.
તાની પછી
તો કદાચ ભલું કાકા જશે ને તો તમે પાછા આવો આવો એવું લાગે મને, પાછા નહીં આવો કદાચ એમ.
એવું છે?
હા, એટલે એકલા જ જજો એમ.
હો હા, તાર ગટુજીની વાત કરે એ શું કરે હે?
જો એક વાત કહું તમને ભલું કાકા, તમને તો બહુ પજવી ગયા હે ને યાર,
ઉવે
અલે મન તો ચેટલું બોલી ગયો, રવા દો ને, પણ
ઉવે તાની
એવું ને?
મોકો નહીં મળતો મન તો.
પણ આજે તમારે જો ચાન્સ આવ્યો તમારે સમજી લેવાનું ભલું કાકા.
મારે એવું છે એવું છે.
શું?
જો સાંભળો, મારે શું ઘેર પ્રોબ્લેમ થયો ખબર તમને? હું ઘેર મને ભૂખ લાગી તો હું ઘેર ગયો, કારણ કે ભૂખ લાગી એટલે દુકાનથી ખાવાનું લઈને ગયો ઘેર અને બેઠો. મેં કાકા તેમનું ખાવાનું થઈ ગયું? કાકા શું કે તંબુરો ખાવાનો? મેં ચમ એવું ચમ બોલે, આ તા કાચીને મારી ગયા હવામાં કરતી રહે કે કઢીને એવું બધું મારે બનાવવાનું હતું. તો કે વાર તો લાગે જ ને, કે મેં કુદા બનાવ્યું ને એટલે વાર તો લાગે જ ને કે એમ.
જો જાય આપણે બહુ મસ્ત મોકો યાર
હમ
હા, એટલે હોભરો, હું શું કહું તમને,
તાની
હમ શું?
એક કામ કરો તમે તમે જેમ ભલું કાકા અને તમે જાઓ અને મોબાઈલથી હે ને વિડીયો ઉતાર લો અને વિડીયો ફરી વાયરલ કરી દો.
બસ મોબાઈલ એ જો છે ભાઈ મારા જોડે.
મોબાઈલ નહીં?
મોબાઈલ છે મારો, હું મારો આલું છું બરાબર.
લાવ લાવ.
લો મોબાઈલ મારો આલું તમને, અને હોભરો, મારું નામ નહીં દેવાનું તમારે હો, કે ભત્રીજે
હવ હવ હવ.
સારું સારું
તમને આવું શીખવાડ્યું હતું એવું નહીં કહેવાનું તમારે, બરાબર ને?
સારું સારું
પણ ભત્રીજા, કાકા ભત્રીજાનો પ્યાન તો નહીં ને?
હા,
ઉવે
પ્લાન નહીં કશું ભલું, તમે શું કહો ભલું કાકા ચિંતા કરો, પ્લાન મારો કશું નહીં સમજી લો બરાબર.
બસ
પણ મને શું ખબર તમને, જો આટલી બધી ઉંમર થવાય બરાબર, કુદામાં કાકા મને લગ્નનું વિચાર
ના
સાચી વાત.
વિચારે એમ કહો તમે હે?
એટલે હું ભલુજી બે વિચારીશું વિચારીશું ભલુજી.
સારું બહુ બહુ તાની
હવ
પણ તમે વિચાર્યું પણ એ તો હપુજા નહીં તો અચમ નહીં વિચારતા ખબર તમને? જો કાલ ઉઠીને કે આવ્યો પહેરી જાય ને તો જુદું રહેશે ને તો મારે જુદું કંઈ ખાવું પડશે એમ, એવું છે.
એ હાચી વાત.
હમ પણ અમે બે નહીં તા ગભરાવાનું નહીં, તું ગામમાં જાવ ને તા.
હું તો ઘેર જતો પણ હું નહીં જતો. હવે તમે છે ને એનો ફાયદો ઉઠાવી લો બરાબર, પાછલા બાયણ જ છે એટલે હું છે ને જવું ગામમાં, તમે એનો ફાયદો ઉઠાવી લો બરાબર બોલું.
હો એ પાછલા ભાઈ નથી ને? હો હો,
સારું
અને એવું ફરી છે ને વિડીયો ઉતારીને એવો વાયરલ કરો તો બધા જોવે, ફરી આવા ઇજ્જત જાય કાકાની.
વાયરલ તું કરેલ છે હો ને
હા, એ તો હું કરી ટેન્શન ના લઈશ હો.
સારું સારું.
સારું સારું.
ભલુજી? જોરદાર મોકો આવે આપણે.
અલ્યા પણ ઉભો રે, અરે ગોપાલજી પાછા આવો ને તાની.
હવે પછી પાસપોર્ટ તો કહેવાનું.
એ શું આવે પા?
એટલે ભલું કાકા, પાસવર્ડ તો જો વાપરો, આપણે જે પેલો જૂનો પાસવર્ડ છે મારે ખબર તમને, હું તમારે ઘેર બેઠો બેઠો એ કરતો હતો,
ઉવે ઉવે, ટીકોન ટીકોન.
હા હવ
હા એ ટાઈપનો જ છે હો.
હા ભાઈ,
હવ
હા હેડો તો હું જઉં હો.
તાની લ્યો,
સારું જોવું એમ બોલુજી,
એવું તો પૈસે ને તાની મારી દુશ્મની છે પૈસા
તે માર તો બીની દુશ્મની હે, મન થાપાઈ લો
એવું છે. એના પછી યાદો તા યાર કંપા બનાવી દે છે લોચા પછી
એડો.
આખી જિંદગી ડોશીની યાદ આવશે એટલે ડોશી મારે સ્પેશિયલ ગાયન ગઈ કાઢવું તો મારા દિલને શાંતિ વળી જાય લે. એકલા પડે ડોશી વિના એકલા પડે. ઓ ભાઈ ગટુજી તમે ભૂખ્યા રે મર્યા, ગટુજી હવે ભૂખ્યા રે મર્યા. ડોશીને મારી મારી કડી લીધે કડાપા કર્યા, કડી લીધે માં ઘરમાં કડાપા થઈ ગયા લે. હં. શું કરવું હવે? એક પાછું કેસે પતી ગયો, હવે શું કરું લે તારે વરી?
એકલા પડ્યા ડોશી વિના એકલા પડ્યા. બતાવ બતાવ,
તાની
કાપતું કા વગર ભાગતું નહીં.
ઉપર જો ઉપર જો બે મિનિટ ગયા હવે.
ડોશી વિના એકલા પડ્યા. ઓ ગટુજી,
ડિલીટ કર, ડિલીટ કર, તું ડિલીટ કર, વિડિયો ડિલીટ કર,
અલા ભાઈ, ડીલે તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
ગયા ભાઈ, તાણી વાતની કવાની ડિલેટ ની વાયરલ
હા ભલુજી, ફોન તમારા જોડે રાખજો હો કે આલતા નહીં.
ઉએ હારું ના મળે તાની ની મળી
વિડિયો ડિલીટ કર્યું છે કે નહીં?
ની થાય ની થાય. તમે તો તમારું કામ કરો તાની
ડોશી વિના એકલા પડ્યા એટલે શું કરે? હે ભત્રીજો તો કામ કરતો નહીં, પછી શું કરે?
તાની ઉએ આ તો આજી વાત
આવો ગાયન ગાયન રે.
તાની
બસ તમારી બે એક જ ડોશી ચો હે, તમારી ડોશી ને તમારી ડોશી ચો હે?
પણ અમે આવું નહીં કરતા
તારે વરી એ તમારે કડે લીધે કડા પત્યા તા લે, મારે કડે લીધે કડા પત્યા તા લે.
તાની પછી
વાત કરે છે તે તમે વિડિયો ડિલીટ કર્યું છે કે નહીં કર્યું લે?
હવે.
જો વિડીયો તો ડિલીટ નહીં થાય, તમે કાલો વાયરલ થઈ જશો એટલી વાર છે.
હમ
તાની
ભાઈ વાયરલ થવાની જરૂર નહીં મારે, પહેલે વાયરલ જ છું.
કેમ ત્યાં પણ માં વધારે છે તાની
ઉવે
હમ એ તો અમે બે વચ્ચે વાયરલ અત્યારે થયા. આખા ગામમાં વાયરલ થશો તાર રહેશો તમે.
તારે પછી
બોલી બે હાથ જોડે યાર, મારી વિડીયો ડિલીટ કરી નાખશે યાર.
એમે પગે લાગે તોય તેવું ના એ કહું તાની ભાઈ.
એટલે જોનીને પગે ના લાગે ગજવે લે. હા આ કહી દીધું.
ત્યાં પછી મારી એક તો બે જે કેટલી જગ્યાએ ગઈ છે તાની, એ બધી જગ્યાએ મારે પગે લાગી માફી કરી દે તો
હમ ભલા ભલુજી, હું તો વિડીયો ના ઉતારા, ગામ વચ્ચે મને થાપાયેલો અમને તો તા
એવું છે ને ભાઈ. તાની પછી ચિંતા શું કામ કરશો? આપણા જો પ્રોફાઇલ જો તાની
ડીલર ના કહી દઉં કે હવે તમારે જો ફોન રાખજો.
હા થાય તાની ના મળે કોઈ ફોન તાની પછી
શું કરો યાર ડોશી વગર?
ભાઈ બહુ ડોશીનું ક્યાંક ક્યાંક ના કરશો એટલે હોવે. એ તો ડોશી લીધે કઢી બનાવી છે કઢી, તારે ડોશીમાં કડાપા થયેલા લે હોવે.
એવું
બરોબર ડોશી વણે વણે ઝપડો મળે છે, ડોશી જતી રહી.
તજાતી જાય ના ભાઈ, એટલી બધી ના કરાય બચારી તાની મારી મારી મરી જાય ચૂકવવાનું પૈસી
બતા
ફસાયો ફસાયો
એ જબરી આવી છે નોટ હાથમાં તાની.
ઓ તારી ખરો લે ફસી જઈશું અમે જોડે લે. હં એ તો આ બલુજી જાડી બુદ્ધિનું છે, પેલો જાડી બુદ્ધિનું છે લે હોવે. ખરા ટાઈમે મારી વિડીયો ઉતારી લીધી છે. આ બેમાં પટાવવો પડશે જેમ તેમ કઈ નાખા આખા ગામમાં મારી વેલ્યુ નહીં રહેવા જ આવે લે. બલુજી વિડીયો ડિલીટ કરી નાખ્યો તો સારું છે લે.
ઉએ યાર ભાઈ વિડિયો કઈ
ભાઈ, વિડિયો ડિલીટ નહીં થાય. અમે ભોગ્યું એટલે તમારે ભોગવવું પડે ને.
નો તાની
વાયરલ તો થશે જ તે ગોમમાં વિડિયો.
તાની
ઓ તારી એક તો મારી ડોશી છે, તમે કેટલું બધું પાણી આલ્યા. મેં તો કાલે મારી ડોશી કાઢી મેલી, તમે તો ડોશી મારી નાખી લે.
એ તો ભાઈ
તારે વળી
મેં શું કરેલું? મેં શું કરેલું?
તાની
ગોમ વચ્ચે મને થાપાયેલો, તારનો મેં આમ મનમાં ધારી રાખેલો, આજે આવ્યો હે.
એવું છે ને ગફુજી હું શું વાત કરું, હું એના કારણે બટન દબાવું ને એટલે તમારો વિડીયો ચાલુ કરી દેવાની, એ કહું અપલોડ કરી દેવાની તાની બરાબર.
હં? સાચી વાત, સાચી વાત, જોરદાર
વાહ કુછ તાની વાયરલ બે મિનિટમાં.
વાયરલ.
હા તા પાક
તું જા લે, અહીં ડાબલી મોડા ધોવા જવું તો એક વાર ખાલી મારા ઝપટમાં જો તો આ મારી વિડીયો ઉતારી જશે. તું એલટી બેજતી તારી ના કરું ગો વચ્ચે તો મને કે લે. હા તારી વિડીયો ડિલીટ કરવી તું કઈ નહીં ના કર્યું તો હેડો
યા વળે છે
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
મર જાય. હું ભલે જીજો, હું તમને પ્રેમથી કહું વિડીયો ડિલીટ કરી નાખ્યો, રકમ પડ્યા સીધું મોઢામાં મારી લે ઉવી.
જો વિડીયો આજે નહીં થાય કાલે નહીં ડિલીટ થાય તાને
હમ
શું કહું છું
એટલે હમણાંની ગેમરેજી બહુ વધી ગઈ છે ભલુજી તમારામાં.
એટલે વધી જાય ભાઈ હું તાને
ભલુજી મને બહુ દાદાગીરી હે, અત્યારે ચડેલો એવું કરો,
ના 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 કાલે છે ને હારું નારિયો બારિયો ફોડીને અગરબત્તી કરીને દીવો કરી ફોડી નાખવાનું તાની.
મુહૂર્ત કરે ને. હો હેડો આપણે હેડીએ.
હેરો હેરો
તો મારા બેટા વિડીયો ડિલીટ કરી નાખ્યો લે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં લે. હા વિડીયો ડિલીટ ના કર્યો તો ના કરી તો તારો સમય આવશે લે. હું જે ઘડે તારી એવી ઇજ્જત કરીને એવી ઇજ્જત કરીને તો ગામમાં તારી વેલ્યુ નહીં રહે લે. હા
ભત્રીજા
એટલે ચેન્ના ગફુર કાકા ગયા હતા તમે? હું વાઈટ જોઈ જોઈને થાકી ગયો, મેં કોઈ ઘેર જતો રહો.
ઉઠા લાવ લે.
તારી ગફુર કાકા જબરું કામ કર્યું તમે હો, પ્લાનિંગથી કામ કર્યું બધું
હા તું જલ્દી ચડે લે યાર.
એવું ને?
હા
પણ હોભળો, ચડાવી દઉં તો ખરું બરાબર, પણ તમારે છે ને મારું નામ નહીં દેવાનું ફરી હો, કે ભત્રીજીએ કરાયું, તમારા ભત્રીજે આવો પ્લાન અમને બતાવ્યો એવું નહીં કહેવાનું.
ના લાવો, ના લાવ.
અને પેલા ભલકું કઈ ગયા?
ભલું કાકા ગયા.
ઘેર ગયા? તો હોભળો, જો અત્યારે ને હું અત્યારે વિડીયો હે ને હું પેલા મથુર કાકા નામ નાખી દઉં છું બરાબર, મથુર કાકા નામ નાખું પછી આપણે કાલના દિવસ પછી બીજા નામ નાખીશું, એટલે આખા ગામમાં વાયરલ થઈ જશે મારા કાકાનો વિડીયો બરાબર, અને ઇજ્જત જશે એમની.
હવ એ નહીં આવશે હો, આવું ના આવે. હો હમ
તમે થાપાયા હતા ને ગામમાં?
મને તો થાપ પાલે તે શું કરવું?
આ છે ને ખરેખર છે ને તમારે આ તમારી હવે કહેવાનું તમારે કે મારી માફી માંગ તો જ વિડીયો ડિલીટ થાય, બાકી ડિલીટ થાય નહીં, બરાબર?
નહીં.
અરે યાર હું વિડીયો કરી દઉં હો.
હવ
મથુર કાકા નામ નાખી દો પહેલાં, આમ નાખી દો.
હો વેલા નાખી દેજો કે
હા, અરે ટેકનિકલ તો તમારે જોવાનું જ નહીં મથુર કાકા.
ભત્રીજા તો જોરદાર ટેકનોલોજી લાવો.
આ તો બધા એ હું મથુર કાકા જોઈશે ને આમ કરીને એટલે મથુર કાકાને ખબર પડી જશે કે ભાઈ આ તો ઘટિયાનો વિડીયો છે એમ, બરાબર?
હમ મથુર કાકા એકલા ના જોવે, એમના જોડે પણ બાઘે હોતી.
એ તો હા બાગે વાત છે એટલે એ જોશે પાછા.
હા
હો,
એટલે હું તો ખુશ થઈ જાઉં.
મજા આવી ગઈ ને?
ઓ
હવે તમે છે ને જોજો બધા મારા આખા ગામમાં મારા કાકાની ચેવી વાતો થાય છે અને ઇજ્જત ચેવી જાય. આ રાવણામાં બેહવા જાય ને એ બધા બંધ થઈ જશે, કારણ કે પાણી તો બહુ હોય, કારણ કે આ ભત્રીજાને છે ને હજુ લગ્નનું મેર મેર પાડતા નહીં, કે તમે વિચાર કરો.
હા એ તો હું ઉધેલી છું કે ડોશીને તેડવા જાઉં ને એ અહીં છોડીને લઈને તાન આપી દઈશ.
હા તો તમારે હા એવું આપવાની નહીં, જોઈને આવવું પડે પહેલાં. એવું લઈને આવજો જો ટોટિયા પાછી નાખે કપૂર કાકા, બુદ્ધિ નહીં તમારે ચાલતી.
એવું સારું સારું.
હો સારું હેડો તાડો હેડું, બરાબર?
હવ
આ મારે ઘેર જવું પડશે પાછું, હોભરો મારે ઘેર જવું પડે, કારણ એમ કહે કે તું કઈ ગયો તો એવું કહે છે પા, બરાબર?
હવ જાય, હું આવું હું. હમ
એટલે તમારે તમે તમારે ઘેર જાઓ અને હું થઈ જાઉં કાકા જોડે, બરાબર?
સારું.
જેને પૂછ્યું તું હાલ તો હાલ ચાલ તો પૂછવો પડે મારે. હો નાખી દીધો, ચિંતા ના કરશો.
હવ નાખી દીધી ને. હવ હવ.
હો સારું હેડો.
શું મથુજી?
અરે ગટુજી જો
ના હોય ગટુજી હે? હોવે ગટુજી હે.
જબરજસ્ત રોડ બેસી છે ખાવાનું બનાવે છો.
આ તો બહુ વારસ થઈ ગયો. હા
આ પેલા ગફુરજી ને
હોય હોય ગફુરજી, ભલુજી
ગફુરજી ના, હા એ ગફુરજી એમને નાખે.
એવું.
જો જો
મારે ઘેર જઈને ચેક કરવું પડશે.
ગફુરજી ભૂકે કે લે હેડો હવે તમે જવા જાઓ.
મારા વિડીયો આજે છે અહીંયા, મારે ઘેર જઈને ચેક કરવું પડશે.
હે એ તો હું નાખીશું મારામાંથી.
હા
તો હું જાઉં મૂકું ગટુજી મળી આવું થોડુંક.
એવું આ મળતા જાઓ.
હવે હા તો તમે ઘેર જજો, હું મળી આવું.
હા હા.
હો હારું હારું હારું.
ઓ તારી, જ્યારે કઢી બનાવે ત્યારે મેં કકડાટ થાય એટલે હોવે. એ તો બી બદલી જાવ છું તો મને શું કહે છે, એક તો કઢી બરાબર બની નહીં. જ્યારે મેં કઢી બનાવે ત્યારે મેં કકડાટ થાય છે. કે જો મેં કોર કઢી બનાવી કે તાર તે ગઈ ડોશી મેં વડવડ કરી અને આજે કઢી બનાવી આજે પેલો આઈને મારી વિડીયો ઉતારી જોઈ લે. હમ તારે વળી
લે કાકા, થઈ ગયું?
બધું બહુ થઈ ગયું લે. હા, ખાસું બધું થઈ ગયું.
શું થઈ ગયું? શું થઈ ગયું?
તારે વળી
ચમ આવું ચમ બોલો?
આ કઢી બનાવી તરત લા કડા જેવું થઈ જાય બધું. તારે વળી તારે જ કડા બતાય બોલ.
ચમ પણ થયું શું એમ કહું?
તારે એ તું પાછો એ બે કડું બનાવીને ગાયન ગાતો હતો તે પેલો ભલો અને જયલો એ મારી વિડીયો ઉતારી ગયા.
હા, લે આ વિડીયો ઉતારી છે તમારી?
તારે વળી
લે પણ એ તો બે માથાના ફરેલા હે, કારણ કે વિડીયો ના વાયરલ કરી દે.
તો હવે ઉતારી જતા વિડીયો વાયરલ તો કરવાના જ ને, શું કરવાના? વિડીયો વાયરલ થઈ જાય
પણ તમારે કશું કહેવાય જ નહીં એમ કહું. આટલી બધી દાદાગીરી ગામમાં કરતા ફરો તો કહેવાય જ નહીં કશું કે ભાઈ આ વિડીયો ડિલીટ કરી દો એવું?
એ તો તે ઘડીમાં કશું કેવું નતું, નકર ભમાઈ નાખે એટલે એને એટલે. હા, તારે વળી
એવું તમે જેવી વાત કરો.
ગટુજી
એટલે આવો મથુર કાકા, ચમ આવવું પડ્યું તાર રાતે?
હે
ચમ રાતે આવવું પડ્યું?
આ જોજો, આ બધું શું છે?
એટલે કાકા આ તો મારી મારી હોત આબરૂ જોવા બેઠી એવું લાગે મને.
ડોશીને મારી
એટલે પણ મથુર કાકા હું એમ કહું, આ ભજનમ જાય બધું જાય, આખા ગામમાં ઇજ્જત નહીં ખો બેઠા મારી એમ કહું મારી વાત.
કોઈ ડોશી મારી તારા કડા બતાયા
ગટુજી આવું કેમ થયું?
ખબર નહીં. હારું ભાઈ, જો એક તો સોનો મોનો એ કઈ બનાવીને ગાયન ગાતું તો પેલા બે મારી વિડીયો ઉતારીને આવી ગયા.
જો
પણ અમને ધંધા એવા કર્યા છે મથુર કાકા, પહેલા એમને હેરાન કર્યા છે અમને, આ ઓછા નહીં, આ તો ચરબીના ભરેલા હે એમ કહું.
પણ ગટુજી આવું મેં તો ધાર્યું જ નતું કે હારા તમે જો આવડું ભજન ભજન ના માણસો, તમે જેટલું ભજન તમારું ગાઓ હો, તમે બધું કરો બરાબર, તમારી જેટલી એ હે ઇજ્જત હે, પણ આ તમારે શું આવે તમે મારી બધી
કઢીએ કડાપા કરે લે, કઢીએ કડાપા કર્યા.
હે? એટલે
અલ્યા પણ એમ મથુર કાકા મારી વાત સાંભળો, કશું અમને એંગોરા આવે ને ઇજ્જત નહીં ગામમાં કશી, હું એમ કહું. આ ઇજ્જત હોત તો અત્યાર સુધી મારા આવડો મોટો એમને ના પડતો સમજ્યો?
અરે ભત્રીજાના કોઈ
વાત કરો હોત
કોમ ધંધો કરવો પડે, અમુક કોઈ ગુના બતાવી લે તારે વળી.
એટલે બધા કોમ ધંધા કરીએ પણ તમારું જરીક બરકત હોવી જોઈએ ને.
બરોબર છે ભાઈ?
એટલે જ્યાંની વાર જો મથુર કાકા ગામમાં વળતા ફરે કોઈ ફરી વાંગરી કરે આપણને?
જો મારી વાત સાંભળો ગટુજી,
જો જો આ બસ એ જ આવડ્યું, બીજું કશું આવડ્યું નહીં.
અરે આ વિડીયો આવી, આ બધી વિડીયો જે વાયરલ થશે તો પેલા ગફુરજી,
આ કાલ ઉઠીને ને પેલી વિડીયો વાયરલ થાય લોકો જોશે તો આ લોટી કરીને નહીં ખબર પડે ગામમાં.
અરે આ વાત તો આપણે ભત્રીજા, આ તો પેલા ગફુરજી મારા નાસી બરાબર, હવે પેલા બાકી કે મારામાં નાખજો કે
હા લે
ના ના, કોઈ લાગતા નહીં આપણે શું કે. હા,
મેં બાકીના મેં કીધું મકોડો હજી તમને નાખ્યા મકો. આ તમે શું તમે ધાર્યું? હા
પણ મેં વિડીયો ઉતારી નહીં વાયરલ કર્યો,
અલે આ તો એ નહીં મથુર કાકા, આ તો આપણે આખા કુટુંબની આબરૂ કાઢવા બેઠા એમ કહું, જરી કે બરકત જ નહીં કશી વાતની, મગજ ચો ફરતું એમ, મારા કાચીના મગજ ગતું રહ્યું એવું લાગે મને આ તો વાત કરાય તો.
હે ગટુજી, શું આ તમે ધંધામાં આવ્યા બધા?
મેં ધંધા નહીં મોડ્યા. પેલા બે જણા ધંધા મોડ્યા છે એટલે હા, મારી વિડીયો ઉતારી એમને વાયરલ કરી છે.
અલ્યા પણ એમ નહીં મથુર કાકા, એ ગબ્બર ડોહાવાળા ઓછા પહેલે જ આપણા કુટુંબનું ખરાબ વિચાર, બરાબર? તો અમને એવી ખબર નહીં પડતી કે આવા ધંધાઓ અત્યારે ના કરવું એમ. અને હું એમ કહું કે એમને આ બનાવ્યું તો વાંધો નહીં, કઢી બનાવી તો બરાબર, ગમે તેવી બનાવી આપણે ખાઈ લઈએ, કાચી નહીં તો આપણે ખાઈ લઈએ, પણ અમને ગાવાની કઈ જરૂર હતી જો
આ બાગ આ બાગન છે આવજો તો પેલી વિડીયો નાખો ને ક્યાં?
લાવો વાત કરો, લાવો.
લે નહીં વાત કરવી, મારી વાત હોભરો.
હે
આનો કંઈક રસ્તો કરો, બરાબર મથુર કાકા? આનો કંઈક રસ્તો કરો, કારણ આ કાલ ઉઠીને ને આપણા આખા ગામમાં આપણી આબરૂ કાઢશે અહીંયા, ગબ્બર ડોહાવાળા ઓછા નહીં આ.
વિડીયો ડિલીટ કરાવી પડશે, ખાલી વિડીયો ડિલીટ કરાવી પડશે, ફરી એની વાત છે. એટલે હં
એટલે એમની જતી તમે ડિલીટ કરાવજો, બરાબર? હવે અત્યારે એમ મારા માઈક પેલા બાગેણા હું નાખીશ.
તો બધાને લીધા નાખતા નહીં
પણ વાપરો, હું શું કહું મથુર કાકા, એક પ્લાન બતાવો એમને, તો કંઈક પ્લાન કરે ને તો એ વિડીયો ડિલીટ કરે, બાકી નહીં કરે. હું એમ કહેવા માંગુ, બીજું કશું નહીં.
હારું તું જા, હું એમને પ્લાન કરી દઉં, બરાબર?
વાપરો, હું ને મારા કઢી નહીં ખાવી કશું નહીં. આ જ્યારે આ મથુર કાકા એના કડું બનાવીને બેહ્યા ને ઘરમાં, તારા જ બધા કડાપા થાય હે. અને બીજું વસ્તુ વાપરો, અરે વાપરો, મારી વાત ના ખોલશો નહીં કશું ખોલું બાપા, મારે તો ખાવું નહીં હવે. આ કઢું બનાવીને બધા કડાપા કરી બેહ્યા, કાચી મારી કાઢી મેલી, એટલે એમના કડું બનાવવા બેહવું પડે. વિડીયો એમનો ઉતારી પેલા વાયરલ કરવા બેઠા ગામમાં, કારણ કશું થાત નહીં.
આ કડી જ મેં દૂર નહીં ગયું.
હા, એમણે એમની જિંદગીમાં બધું દૂર જ પડ્યું હે ને. વાત કરો હોત
હારું તું જા, હું એમને
જો હું તો ચોખ્ખી વાત કરી દઉં કે કાલની વિડીયો વાયરલ ગામમાં થયો ને, અને કોઈ મને કહ્યું ને કે ભત્રીજા કાકાનો વિડીયો આવે તે કહે ખબર હું આ પોગોટા બધા બાજી મથુર કાકા તમારે ઘેર નાખી દે, આ તો ઇજ્જત જાય પેલા ગઈડીઓની, એ ખબર હે એમને એવી.
હારું તું જા, હું સમજાઈ પાડું.
હા તો સમજાવજો સર હો છે.
હું જો કટુજી, મારી વાત ખબર, મારી જોડે એક મસ્ત પ્લાન હે, બરાબર? આ તો પેલો હા ભત્રીજો બેઠો છે, મારે કહેવાય નહીં પાહું, પણ કદાચ તમે ભત્રીજો પાહુ ફૂટલો હોય શું કરવાનું?
એવું છે.
એટલે હું શું કહું, જો તમારે હે ને એવા એવું કરવા લાગે ને કે આવા જ આ કામ કરવાના હે, એટલે તમારે જઈ પોકી એમની વિડીયો બનાવી લેવાની.
અને જો હં એવું જ કર્યું છે એટલે મને હં
કારણ કે જો તમે આગળ આ જે કઢીને એવું બનાવતા તમારી વિડીયો બનાવી જાય, તમારે હે ને અવરે શું કરવાનું ખબર? એમને ધ્યાન રાખવાની પહેલા કે આવા કઈ જાય હે, કઈ શું કરે બધું, એટલે આવું બધું ધ્યાન રાખ. કદાચ જો પેલું વાડા પેલું ભેંસો ભેંસો બધું વાસુદું બોસુદું ભરતા હોય ને, આ એ બધી વિડીયો બનાવી લેવાની. હો હો બરાબર. એટલે હા આવું પેલું હા બોલતું કે આવું કે જો આમ કઈ જોઈ કે ભાઈ આજે જો અમારે કપૂરજી વાસુદું ભર આ બધું બનાવીને કહી દે, પણ વાયરલ કરી લેવાનું, બરાબર?
એ બાજુ તો ભરાય બ્લોક બ્લોક એવું જ કર્યું છે.
હા
આપણે હમણાં જો મારું હંતે વિડીયો નહીં ઉતારી,
ના ના કમ્પ્લીટ કરી હું તારે અત્યારે મારે મોડું થાય.
પણ એ વિડીયો કરું છું. ના ના ઘેર ઘેર બતાવી આવડે છે જો આવે યાર, કેવું કરે છે કે હવે યાર વાસી તો ભરે છે મારા બેટા કે.
હા સારું સારું તો તો તમે ખાઈ લો, બરાબર? હું જઉં ઘેર મારે.
ના ના ખાવાનું તો મૂડ મારે આજે નહીં લે. હા તમારા તો વિડીયો આવી ગઈ કરોડ મારા આગા વાળા તો વિડીયો જોઈ તો મારી વેલ્યુ નહીં લે. લે
હારું તો હું જવું બરાબર, મેં તમને શીખવાડી દીધું, હવે તમે એવું કરજો બરાબર. હા હારું હારું, આવજો, જય માતાજી.
કશો વાંધો નહીં લે.
હા.
જય માતાજી, જય માતાજી લે. હા, એક તો પાછા બે મૂર્ખા એવું કર્યું છે ને તો જોવાતું નહીં લે, શું કરવાનું? એક તો પાછા મથુરજીના વિડીયો આવી ગઈ તો બાગજી કે મારા વિડીયો નાખજો. તમે મથુરજી મેં ના કહ્યું તો વિડીયો દેવા નાખવાના છે એટલે શું કરીશ? એમનો જે વિડીયો છે તો બાગજી બહુ ખતરનાક છે લે. તારે વરી કંટાળી ગયો, કંટાળી ગયો લે.